અદેખાય. કોઈએ બહુ સરસ કહ્યું કે ન દેખાય એવી ખાય એ અદેખાય. પણ એમાં માણસ લપસે અને પડે ને તો હાડકું હાથ ના આવે. અદેખાઈ બહુ ખરાબ વસ્તુ છે. ઈર્ષા, અસૂયા, શાસ્ત્રી શબ્દ છે એના માટેનો અસૂયા. અસૂયા એટલે અન્યના ઉત્કર્ષને જોઈને આપણા અંદર થતી જલન, એનું નામ અસૂયા. ઈ કેમ આગળ નીકળી જાય, ઈ કેમ સુખી થઈ જાય, એની સમાજમાં કેમ વાહવાહ થાય, એ જોઈને જેના અંતરમાં જલન થાય, અસૂયા. એટલે ટ્રકવાળા પણ પાછળ સૂત્રો લખે ને, ઘણીવાર બહુ સારા સૂત્રો લખે, એમાં લખ્યું હોય કે જલો, જલન હોતી હૈ, જલો લેકિન દિયે કી તરહ, જલના ही है तो जलो लेकिन दीपक की तरह जलो, जो स्वयं जल करके औरों को प्रकाश देता है। અને એ દીવો છે ને, એને કોઈક બુજાવી નાખે અથવા તો એ વાવડાથી બુજાઈ જાય, પણ સહજ રીતે જો એ દીવો હોય તો હોય ત્યાં સુધી અંધારાની સામે લડે, પ્રકાશ આપે, અને પછી એ દીવો ગુજરી ગયો એમ ન કહેવાય, એ દીવો બુજાઈ ગયો એમ પણ ન કહેવાય. આપણે ત્યાં એના માટે બહુ સરસ શબ્દ છે, દીવો રામ થઈ ગયો. આવો સરસ શબ્દ છે. એવા જે સમાજના દીવડાઓ છે એનાથી થાય એટલો સમાજને પ્રકાશ આપીને પછી રામ થઈ જાય, આયુષનું તેલ ખૂટી જાય, પ્રારબ્ધ ભોગવાઈ જાય, પછી એવા દીવા રામ થઈ જાય. પણ ઘણા લોકો અકારણ ઈર્ષા કરે, એનો સ્વભાવ એવો હોય. તમે એને બોલાવો તોય ના આવે. ઘણા સજ્જન એવા હોય કે તમે બોલાવો તો આવે, બાકી ભાઈ આમ આપણે એવા નવર્યા નથી, આમ અમથા અમથા ન જઈએ, કોઈ બોલાવે તો બરાબર આંટો મારી આવીએ, બોલાવો તો આવે.
પણ તમે તકલીફમાં હોય અથવા તો તમારે ત્યાં કંઈ સારું ટાણું હોય અને તમે કદાચ એને બોલાવવાનું ભૂલી ગયા હોય તો પણ ટાણે આવીને ઊભો રહે તમારી સાથે, તમારા આનંદના સમયમાં પણ અને તમારા દુઃખના સમયમાં પણ આવીને ઊભો રહે, મૂંઝાતો નહીં, હું છું. એ તમારો સ્વજન, ખરા અર્થમાં એ તમારો સુહૃદ સ્વજન.